કામ કેવું કામ કેવું આણી તમે જરા કીજો કોક તો એની ખબર.
કોઈ છે કોઈ છે કો
તમારે ક્યાં જવું છે હાથમાં કરવા? કઈ શેઠી શેઠી ફરકી વાતું કરી.
એક ઓલું ડ્રેગન ફ્રૂટ ખાધું.
ફ્રૂટ ફ્રૂટ નહીં, dragon fruit.
dragon dragon fruit ત્યાં જ વાઈદે આવી હતી. બેન કપડવાનો બેન
તો હું ને ગયા તારે બે.
તું બે હજાર એટલે ઘણો કોઈ જ નથી બે હું.
ram ram સીતારામ બધાને. આઠ વાગવા આવ્યા અટાણે ને અમારે ઘણું બધું કામ હતું, પણ રાતે મેં આવે ગયો હરેવડું આવે ગયું ઠાવકું એવું, એટલે વટાણે પણ નહીં હાલે. અધૂરું જે કામ છે પારી ઉતાણવાનું ને રાહ પાકવાનું એ બાકી રહે ને મને લાગે કે હાથમું કરે ની જ વારો આવી છે, કારણ કે રાતે હરેવડું આવે, અટાણમાં પાછી આવવાની શક્યતા છે. વાંધો નહીં, તો એ જે મેન હતો ને મોટો મોટો કપા એમાં સડાઈ ગયો, નકર એમાં દસ દી પછી ન સડે. આજે ઝીણકો કપા છે એટલે આમાં પાંચ દીની વાર લાગે તો વાંધો નહીં. ને દવાઈ છાંટવાની હતી પણ એ મને નથી લાગતું કે કંઈ કરવા દે. આવા વાતાવરણમાં દવા છાંટવી નકામી, વળી દવા છાંટે ને કલાક થઈને મેં આવે તો એ બધું પાણીમાં જાય. એવું બધું કંઈ જોકે વાંધો નહીં હજે પાંચ સાત દી દસ દી નીકળી જાય છે. તો બસ અટાણમાં બીજું તો કંઈ કામ છે નહીં. માની મૂકવા જવાની છે મારે બગહરે, તો દીવો ને કર્યા ને આજ બધું ભેરું છે ને બગહરે, તો જવાનું છે.
હા, અટાણમાં ઢોરની સેવા કરવાની કલાક દોઢ કલાક. સીતારામ બધાયને. હા તે હા નવા સાટવી
કા હું તો ઉઠ્યો ચા પીતો હતો, બાપો કે આજે કે તારે કંઈ કામ હોય તો કહી દે, કંઈ નહીં કામ થાય ખેતરમાં કે આખો દી.
તારે કઈ ફેક્ટરી બેક્ટરી
હા, ફેક્ટરી કે તારે જવું હોય માણસોને કંઈ પગાર બગાર દેવા હોય તો
હિસાબ કિતાબ કરવાનું કરી લીધી. હે નહીં કામ કરવા દે, એ પૂરું
એવી હું લાગે. કાલુની તો હબા આગાહી છે.
હે પણ ચૌદ તારીખે તો હે ને, આજ બાર કાલે તેર પ્રમાણે ચૌદ.
હમ
જો હળદર વાર શેકલી આવે
એટલે નિરાંત રાખીએ. એ આ કોણ છે ખબર છે?
એ સુંદડી ઓઢે ને આવે, મેં આવે તા આ શેકલીઓ આવે ને બસ મેં આવે સુંદડી ઓઢે ને આવે.
હા હા લે એ સારું. એ આ ઓલા જે ઓલા મારા કેવા હોય ગુથે ગલ, એ આણા જ હોય.
હા
અને હું કરી કહેવાય, કામ કહેવાય હે યા હું કરી હે એમ મારી હે કોક.
હે ઈ હું કરી જો હું કરા ઈ નો
હમ હું કરી હોય પીરી એ જે તું હળદર વાળી કે એ હું કરી મારા તો કીણ
ઘરે દીતી પેલા એ કાણા છે મારા. હું ઘેરી હોય મોટી હોય એટલે લેલાડા જેવી.
એવું જો કામ કેવું કામ કેવું આણી તમે જરા કીજો કોક તો એની ખબર પડે કે એની હું ઘરી જ કહેવાય.
કોઈ કોઈ છે કોઈ છે કો કાયદેસર
પીરા કલરની હોય
કાયદેસરની શેકલી છે ઈ.
એવી વહી ગઈ, નકર દેખાડે તો તમને વ્યવસ્થિત.
હા, આગાહી છે એવું કાલુની પઠાવ કે આગાહી છે તેર તારીખથી. હા, હાથમાં પેલા ખાઈ પી છે લગભગ તો.
એ અગાહી હાસી, પણ એકાદ દી વહેલા મોડે થાય ને, વહેલો આવે જાય.
થાય સો ટકા. હા, કઈ નક્કી ન હોય. પવન એ ખામરે ગયો અટાણે, ગરમી પણ થાય.
ઠાવકો વરસાદ વરહે જાય ને તો પછી બધું કામ નિરાંતે થાય.
હા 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 તમારે ક્યાં જવું છે હાથમાં કરવા?
મારે રોટા છે લે.
હા, કીધું જાઉં હાથીમને દી કે આઠીમને દી.
સાઠ સાઠ ને
બસ એટલું વહેલું નીકળે જાઉં.
લે તો એટલું હોય તે હાઈટ ને દી હવારી જાય કે સાઠ ને દી હવા ખાઈ જાય, કામ ફેર
હા, તે તો સવારે જ જવાય ને, કંઈ ફેર ન પડતો હોય તો.
ઓલીને હવારનું જાવું કે
હશે ને. હા, એવું હે.
એની હાઈજી જા ભીંસ દોવા ટ્રાય કરો, દોવા દે તો એ હવારમાં જાય. હાથીમ ને દી જા તો પાછી બીજે પાછી કેદું હાઈજી છે ભીંસ દોવાનો વારો આવે ને.
કોઈ કામ જ નથી.
કેની તી ઉઠી હતી વહેલી તું બહુ તું બહુ વહેલી ઉઠી હતી આજ.
હા હે હા, હેલો એવું.
ભગવાન ટાણે ઉઠી એ જાવું ને.
હા, હું તો હા થોડોક ચા પીએલા.
હા, એ કરાયો. કઈ શેટી શેટી ફરક વાતું કરી
પીવો ram ચા
એ વાતું ન હોય.
ઓય એ વાતું કરે ને હું જામ બગો રે ને કાં તમારે મલોક કામ છે પણ કઈ ન થયું ને કામ.
હા હા હા, કઈ નથી.
હાથી આંખમાં તો પારા ચડાવવા હતા.
હમ
હજય બપોર પછી ન વરહે ન થઈ જાય કામ.
ન હાલે.
હમ
તે રાતી કઈ મેં ને તઈ હોય તો
હા, મેં કાં આવ્યો રાતી નેતા આવ્યો
આવ્યું આવ્યું.
એલા ઘાઘરા બી ધોયો હતા ને
કઈ છાંટા રાતી કાં આવ્યા?
આવ્યા પકો ઝીણા
રાતી નેતા આવ્યો મેં. લે
આ ખોડ છે શિકાર ભરાઈ ગઈ તે આ એને મફત ભરાણી.
લે એ તો બધા ભેરા વાલા થાય છે દોડે ને ભેરું.
એટલે જીવું તેવું હવે હોય
ખેતરમાં હા ઓલા હરે ત્રે
ઈટીયું ન હાલે.
એટલે અટાણમાં તો હવે
માત્રે થયું હો
ઈટીયું હાંકવાની જરૂર છે પણ એ નહીં હાલે. રાપ હાંકવાની કઈ ઉતામાં જ નથી.
નો હાલે, દાંતે નો હાલે, રાપ કાં.
ન હાલે.
એ અટાણમાં તો પીતા ઉડું
બપોર પછી ટ્રાય કરી
એ આવું ઢાંકણું રહે તો આખો દી ન હાલે. એ પવન વરે તો મેળાવે, તડકો હોય કઈ ઉતામાં જ નથી.
જી તમારે ઘર અમર
અમારે શું કર.
અટાણે હે ને હવા બાર વાગે ગા ને આજ વિડીયાનું મુહૂર્ત નહોતું આવતું. અમારે હે ને મહેમાન આવ્યા. ram હવારી માને મૂકે આવ્યો ને મુધે બીને આવ્યા ધરકીનથી, તો એણે હે ને તેડે આવ્યો, મોકે મોકો થગો. તો અમે હે ને અટાણ સુધી વાતોના દડાફા મારતી હતી, કામ કરતી હતી, તો વિડીયાનું યાદ આવ્યું ન. હું કાલો એવું નવરા થેગા બપોરા કરવા બેહવું દેવ વિડીયો ચાલુ કરે.
હું કહેવાનો જ હતો તા સામેથી કહી દીધું વાંધો નહીં, વાતોમાંથી નવી થઈ નહીં એની બેન આવે તે વાતો.
કા કા એક તો અમે માન ભેર્યું થયું હોય, વિડીયો તો કાયમ બનાવવા હોય,
હા, પાંચ સાત વર્ષ ભેરી થાય.
પછી ભૂલાઈ ગયું.
તે એવું ભૂલાઈ જાય.
વાતું માન ભેરી થઈ.
બરાબર. ને અમારે લીરી બેન આવ્યા છે હાઈતમું કરવા. હું હાલે મજામાં?
મજા.
તો વાંધો નહીં લે. હે બોલો.
એ અમારે હાલે દાતા કાં હાલે ફોન?
દાતા ખેતરમાં
હા, દાતા ચાલુ કર્યા એ, કારણ કે મેં થઈ ગયું એટલે રાખતા પરપારી એ નહીં હાલે તો કારનું હાલે કપા.
કપાસમાં જોડ્યું. હું ઈ કરામ કા અટાણે સુધી કઈ કામ
જવારી આવે ને પછી સીધા દાતા ચાલુ કરી દીધા, પાછો રાપ હાકે મૂકે.
તે ખાઈને જોડાય ને
કાર ના જોડ્યા પણ કામ ખાઈ નહીં જોડે ને એ તો છોડવાનું ટાણું થઈ ગયું, એ બધું વવાઈ ગયું.
તે જવાય જવાય એવું છે.
હાલો, હા
માનો ફોન આવ્યો તો એ ક્યાં ઠીકા ઠીકનો તડકો છે, હાથી જોડે દીજો. હું હા તો રાપ નો હાલે.
હા, જોયું છે ના તરીકો હોય એટલે આ આવે ને આ સુકાઈ જાય ને બધું.
તડકી નીકળે ઘડીક, તડકી નીકળે ઘડીક ઢાબર હે, પણ આ વરાપ છે ટૂંકમાં. અટાણે હવારી થતું હતું કે હા વરહે પડી હે, જાય ટોબરા નીકળ્યા ને હવે હે ને ભૂખ લાગી ને હું ને મુંધી બીન સોમવાર ને આ બધાય નોરિયા છે તેને ખાવાનું છે. હાલો
રોટલા ખાવાના ને ફરાર કરવાનો.
હા,
હાલો, બાપુ આવે આગળ કે તું જા ઉથલ વરણ આવે.
બટેટા મુંધી બાફવાનો, મુંધી બટેટા બાફવા ન દીધા, એ કેરા લઈને આવી. તી કેરા લીધા તા તે તી લીધા તા. આણે મેં કીધું તું કે વાંથી કીધે લે આવે કિલો
એ બકાલું લઈને પછી ઊભો તો
એવું છે કઈ તૈયાર.
હા.
હાલો ને આ હે ને ડ્રેગન ફ્રૂટ કાલું ને ઉડે. આણી મા દીકરીને દીધું તો આણી એક શીર ખાઈને મૂકી દીધું કે આણી મુરીત ને તો આવતો
એ તો તું ફ્રીજમાં મેલ દે, તું ખાઈ જજે.
હે પછી બગડે જાય. હાલો એ વટાણે આગળ ડૂકે જાય, બધાય બેહે જાઓ. તો હાલો અમે ફરાર કરી લઈએ ને બપોરા કરી લઈએ. અમે હે ને ખાવા બેઠા રહોડામાં, બરાબર.
અમે ખાઈ લીધું પછી વીડિયો ચાલુ કર્યો.
બધું હારે લીધું ને હબાવ ખાઈ લીધું ને પછી ઓહાણ વીડિયો જ ન બનાવ્યો. તો હે ને જર્યું.
ખાતા ખાતા એ વાતો સડાઈ ગયા.
હા તો હે ને રીંગણા ટમેટાનું શાક હે મસ્ત.
એ હાટું બનાવ્યો વીડિયો કે હમણાં કીધું બનાવ્યું?
હા ને મીન મુજી બે કેરા ખાધા ને બે કોલું ડ્રેગન ફ્રૂટ ખાધું ને dragon dragon fruit.
ફ્રૂટ ફ્રૂટ નહીં, dragon Fruit. હા,
હા એ હાલે, અમારે તો ન આવડે. હમણે માઈ કાલે કામ કીધું હતું ખબર?
Swimming pool.
Swimming pool ઈ કે તે મને કાણી કામ સ્વિમિંગ પુલ કહેવાય. હું કા સ્વિમિંગ પુલ તા નાવાનું હોય ને આ ખાવાનું હોય. લીરી મસ્ત બાજરાનો રોટલો સુરન ખાઈ લીધું.
હાલો, એ ખાઈ લઈએ બે.
હા બેન બે ખાઈએ હું તો કાંઈ ન મોં છે.
રેવા દે, હાલ કરે તે ખાઈ હું ને
કોકનો ફોન આવે. ચારમાં દસ મિનિટની વાર હે. ચા પાણી પીએ લીધા ત્રણ વાગે ને મુધી ને લીરી મા દીકરી હે ને રોક્યું, એની તો ભાગતી હતી. તે હું કે રોકાઈ જાવ ને આજ નદી, કાલે સવારે વહેલી બસમાં હાટે હું કાં વ્યુ જઈ જો આઠ વાગ્યા વાળીમાં. તે આકડી મામાની વાડીએ બે વાગ્યું ચા પાણી પીએ નહીં ને મી હે ને આણી બેયની લખણવતીઓને આગળ છોડ્યું થયું. હું કે સારા કલાકે હું તેને કાંક તમે મા દીકરી બેહાવો, હું કે હું આણી સારા કલાકે તેને ભેરી બેહવાય ન ગઈ ને આ બે સર્યું ન. અડધી કલાકમાં તો હાવ ઠેકડો ઠેકડી છે ને ઓલી મોટી ઠેકડે સડે ગઈ. ત્યાં જ વાઈદે આવી હતી તે નહોતી સરતી. તે પછી કેટલું વાહે હળિયું કાઢી રહી હતી. પછી હે ને બાંધી દીધી બેયની. તે મા દીકરી તો આવ્યું ને તો જે ને મારે હે ને રૂંઢાનું કામ ઘણું પડ્યું. આમાં શિયારી કોરા ઠામ ઉડે, લુગડાને ઢગલો વા પડ્યો. કાલું કાલે હાંજી મોડા મોડા ધોયા હતા, રાતે હરેવડું આવ્યું હતું તે ભીના ને ભીના ઉતા અટાણે ફૂકાણા ને હવારની રૂપારી વરાપ છે, તડકી નીકળે ગઈ, ઘડીક ઢાકલું ને તડકું ને તડકો ને ઢાકલું ને એવું હાલે. કપાસમાં દાતા હાલે અટાણે, એવું બધું હાલે કામકાજ. ને માતા રોકાવાના હે, હવારી આવી હે, હવારી આવે કે પછી બપોર પછી આવે જોઈએ. હાલો તો હું મારું રૂંઢાનું થોડુંક કામ કરેલા. પોણા પાંચ વાગે ગા ને અમે નીકળ્યા હાલવા અટાણે. ઓલા સિટીના માણસ ન નીકળે હાલવા હાઈજી, એના
હાલવા નીકળ્યા.
એના જે અમે હે ને હાલવા નીકળીએ, બેહે બેહે ને પગું જલાઈ ગયા. અમારે કામ તા કઈ ન હોય. તો આગળ હે ને હું હાલો ખેતરમાં ઘડીક ઘૂમરો મારે આવીએ. ઢોરને નીણ પૂરો કર્યો, પોરું પોરું કર્યું ને હાથીનું કામ તો હાલે કન્ટિન્યુ. ને આ હે ને બે ત્રણ કિયારા કેદું કેદું ના પડ્યા હતા ને તે આજ બપોરીમાં જવાર વાવે દીધી. એ મેં ન થાય ને, મેં તો જો કે થવાનો જ છે, પણ મેં થાય ને તો જવાર દબડાઈ જાય. બાપા ના પાડતા હતા પણ નો મહિના એ કે નીકળે જાય નીકળે જાય, એ જોઈએ. ઠાવકોથી મેં વરહા કરે ને તો પછી દબડાઈ જાય, જવાર નીકળે ન હગે, ટૂંકમાં ઊંડી વહી જાય. તો એવું બધું હાલે ને ફાઇનલી મહેમાનની હે ને રોકે લીધા. હું કા રોકાઈ જાવ ને ભાઈએ પાછા તો કીધું આવ્યું કઈ લીધી. હા ને જો અહીંયા હાલે છે પારા સડાવવાનું કામ. હાઈ ક્લાસ પારા સડે જાય, વાંધો નથી.
માટે હોય કે નથી વર્તી એમાં કઈ છે.
તો વાં છેડા બાંધી એટલે ન ઉપડે. પણ કારણ વિનાના પારા ગોતી ગોતી કરવા. આ બોલ્યા જેવું જ હાલે, હાલું હાલે એવું ક્યાં ફેર પડે? હાલો હાલે.
હાલે ને તો વાંધો. કપાસના છોડવા ઓછા ભાંગજો. ઓહો હો હો, તે જરાક શેઠુંથી વાર લીધું. જો લીરી, આવા કામ હોય તમારે? આવ્યું ગાડીઓ,
સીધું કર પેલા, એટલે હું છેડા બાંધ.
નીરીને તો વાવે તો આવું કઈ હોય ને.
આમ સીધું કર,
આવ્યું ગાડીઓ નહીં તમારે?
ખીસેલીઓ ઈ કોરા.
આમ ઉપાડે ને કર, ઉપાડે ને
હા, તમે ખીસેલીઓ ને એની એવી જરાક.
કોઈ નથી કરવું. ઉપાડે.
કામ કરવું
હા, અમારે ટાયરું સામે છે.
જામ થઈ ગયો.
તમે કઈ રોકાણા?
લે
હે,
તો વયા જાત. મેલ મેલે જાત.
તમે તો ના પાડતા હતા ને, કઈ રોકાણ?
એ કે
મેલે જાત વયા જાય. તો હાલો, હવે તૈયાર જ છે.
હાલો મેલે જાય આગળ.
ભગાડવા અહીં તો કઈ
હા, તો તૈયાર છે. તું પેલા રોકાય નહીં ને.
હાલો મેલે જાય.
એ તો દક્ષા મનાણી તે રોકાણી, નકર તો કાંઈ રોકાઈ લે તાકડી ઓલી ઉપડી હોત તો તા.
હા, તો પારાય ન પડે તારે હમણાં મેલવા આવતા.
હા, તારે જ ગેસનું ખોટી થવું પડે. ટોબરા નીકળ્યા વરસાદના. ઓ હાલવા માંડો યો.
હા,
હા હા, એવા હાટું જ ફોનમાં જોવે. ના ના, હજે વાર છે, હજે પૂણા પાંચેય નથી.
હવે સા લઈને આવી હોય ને તો પાંચ વાગે જાય.
હે
ઓકે, અમે એટલા વાટ જોઈએ કે કઈ જાનું નથી કેતા
એ તો કાર્ય જ છે કાં આજે ચડાવવા.
ત્રણ, ચાર, પાંચ, છ, ત્રણ એટલે છે.
હે
તે તો કાં ઘેર આવે ને.
ત્રણ સાડા આઠ હોણા પગ
હા, પછી પાછું વરે હે ને બે ત્રણ તો ખબર.
પછી ત્રણ બીજી કલાક હતી.
સારું લ્યો.
હાલો, આવું તમારે આ હેઠેથી ઓલે હાલ લેવી બે હજાર
ના ના, અમાર ના.
કાંઈ બેન કપડવાનો વેન.
તો મુદ્દે ને ગયા તારે બે.
તું બે હજાર એટલે ઘણો, કોઈ જ નથી બેહું.
તું એટલો વધે ચડાવ.
મસ્ત પારાનું કામ હાલે અટાણે. વરા પાપી તી નકા તો હાકેલે તીટીયું ને રાપ ની બધું મેં આવ્યો હતો ઠાવકો થઈ.
હાલો ચા પાણી પીએ ને બનાવીએ ને બીજાને પીવરાવીએ. સાડા છ વાગે ગા હટાણે ને અમે મંડલી જમાવી ફરી એમ બેઠી હતી અટાણે સુધી. ને ઓરે દીધી અહીંયા ખીચડી બનાવવાના હે રોટલા, પછી ઘડીક રહી ને હે ને લગભગ બે ત્રણ ઉથલો હે પારા સડાવવાનું. આગળ બાપો સા લેવા આવ્યા હતા, નાસ્તો કરવા આવ્યા હતા ને મામા આવ્યા હતા, તે કે હું ઘડીક વાર હાકા તો એ કે પોરો ખાઈ લે. ને અમે અટાણે સુધી જ્યાં ફરિયામાં બેઠી હતી આગળ ઘરમાં ગયો ને અટાણે વરે પાછો હે ને હા સવાર વરે એ થાય કે મેં આવી હે મેં આવી હે, આખો દી તડકી હતી આજ. અટાણે વરે પાછું દોર દેખાય, બધા એની મસ્ત પાણી કરે, હો હો ખીલે બાંધી દીધા. એવું બધું હાલે કામકાજ.